ઓહો દેવાભા, આ તમારા ખેતરમાં તો ચેવો લીલો સમ પાક ઊભો છે. આ ઘર બનાવીને શું, આ નવું ટ્રેક્ટર લાયા, કોઈ લોટરી બીજી લાજી કે શું?
ભાઈ, લોટરી તો નથી લાજી, પણ આ વખતે શેતીમાં હારો પાક ઉતર્યો છે ને એટલે હું તો માલા માલ થઈ ગયો છું.
આ દેવાભા, આ વખતે અમારે તો બધું બળીને સાફ થઈ ગયું છે, તો આ તમારે ચીતર પાક હારો ઉતર્યો?
ભાઈ, ખાતર ચીયું વાપર્યું તું?
જીવ ખાતર વળી? આ બજારમાં જે કેમિકલ વાળું મળે ઈ ખાતર.
તો પછી ચોથી પાક હારો થાય હે?
ચમ દેવાભા, આ બજારમાં મળે એ ખાતર ના વાપરીએ તો ચીવું વાપરીએ?
અક્ષર ફાર્માટેક કંપનીનું પૃથ્વી અમૃત ઓર્ગેનિક ખાતર અને માયકો અમૃત એટલે કે માયકો રાજા ખાતર વાપરો અને પછી જુઓ તમારો પાક કેવો થાય છે.
પણ આ પૃથ્વી અમૃત અને માઇકો અમૃત ખાતરમાં વળી નવું શું હ?
પર આ પૃથ્વી અમૃત અને માઇકો અમૃત ખાતર વાપરવાથી પાકને શું ફાયદો થશે?
પૃથ્વી અમૃત ખાતર વાપરવાથી પાકની વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે, જમીનનું પીએચ બેલેન્સ મેન્ટેન થાય છે અને જમીનમાં અળસિયા પેદા થાય છે, એટલે જમીન પોચી બને છે. અને માયકો અમૃત તમારા પાકના મૂળમાં સૂક્ષ્મ જીવાણુ વધારે છે અને જમીનમાં ઓર્ગેનિક કાર્બન વધારે છે. વર્ષોથી જમીનમાં પડી રહેલા ખાતરને જમીનના મૂળ સુધી પહોંચાડવાનું કામ કરે છે અને છોડના તંતુ મૂળનો ઝડપી અને જોરદાર વિકાસ કરે છે, એટલે કોઈ પણ પાક એકદમ લીલોછમ રહે છે. ભાઈ, હું તો મગફળી, એરંડા, દાડમ, વરિયાળી, બટાકો, શાકભાજી, ઘઉં, બાજરી આ બધોમાં આ જ ખાતર વાપરું છું.
ઓહો હો, આ ખાતરથી તો ખૂબ ફાયદો થાય એવું લાગે છે.
હા હો ભીખાભાઈ, આપણે હવે પૃથ્વી અમૃત અને માઇકો અમૃત ખાતર જ વાપરીશું.
પણ આ ખાતર મળશે ચો?
ભાઈ, મેં તો અક્ષર ફાર્માટેક કંપનીમાંથી મંગાવ્યું હતું. આ નીચે નંબરે આપેલો છે, તમે એ નંબર ઉપર ફોન કરશો ને એટલે તમારા નજીકમાં ક્યાં ખાતર મળે છે ને એ તમને કહી દેશે અને તમને ફોન નંબરે આપી દેશે.
ઓહો દેવાભા, આ તમારા ખેતરમાં તો ચેવો લીલો સમ પાક ઊભો છે. આ ઘર બનાવીને શું, આ નવું ટ્રેક્ટર લાયા, કોઈ લોટરી બીજી લાજી કે શું?
ભાઈ, લોટરી તો નથી લાજી, પણ આ વખતે શેતીમાં હારો પાક ઉતર્યો છે ને એટલે હું તો માલા માલ થઈ ગયો છું.
આ દેવાભા, આ વખતે અમારે તો બધું બળીને સાફ થઈ ગયું છે, તો આ તમારે ચીતર પાક હારો ઉતર્યો?
ભાઈ, ખાતર ચીયું વાપર્યું તું?
જીવ ખાતર વળી? આ બજારમાં જે કેમિકલ વાળું મળે ઈ ખાતર.
તો પછી ચોથી પાક હારો થાય હે?
ચમ દેવાભા, આ બજારમાં મળે એ ખાતર ના વાપરીએ તો ચીવું વાપરીએ?
અક્ષર ફાર્માટેક કંપનીનું પૃથ્વી અમૃત ઓર્ગેનિક ખાતર અને માયકો અમૃત એટલે કે માયકો રાજા ખાતર વાપરો અને પછી જુઓ તમારો પાક કેવો થાય છે.
પણ આ પૃથ્વી અમૃત અને માઇકો અમૃત ખાતરમાં વળી નવું શું હ?
પર આ પૃથ્વી અમૃત અને માઇકો અમૃત ખાતર વાપરવાથી પાકને શું ફાયદો થશે?
પૃથ્વી અમૃત ખાતર વાપરવાથી પાકની વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે, જમીનનું પીએચ બેલેન્સ મેન્ટેન થાય છે અને જમીનમાં અળસિયા પેદા થાય છે, એટલે જમીન પોચી બને છે. અને માયકો અમૃત તમારા પાકના મૂળમાં સૂક્ષ્મ જીવાણુ વધારે છે અને જમીનમાં ઓર્ગેનિક કાર્બન વધારે છે. વર્ષોથી જમીનમાં પડી રહેલા ખાતરને જમીનના મૂળ સુધી પહોંચાડવાનું કામ કરે છે અને છોડના તંતુ મૂળનો ઝડપી અને જોરદાર વિકાસ કરે છે, એટલે કોઈ પણ પાક એકદમ.